જય માતાજી બધાને. તો રવિવાર હોય ને એટલે મોટા ભાગના ગુજરાતીઓના ઘરે લંચમાં dal dhokli ફિક્સ જ હોય છે. પણ શું તમે પણ દર વખતે એની એ જ dal dhokli બનાવો છો? તો હવેથી છે ને આ dal dhokli બનાવીને ટ્રાય કરજો, ખૂબ જ બધાને પસંદ આવવાની છે અને પચવામાં પણ એકદમ હલકી છે. જે આપણે તુવેરની દાળની dal dhokli બનાવીને થોડી પચવામાં હેવી હોય છે. એના માટે અહીંયા મેં છે ને અડધા કપ જેટલી મગની ફોતરાવાળી દાળ લઈ લીધી છે. આ dal dhokli છે ને મારા દાદી બનાવતા અને અમને બધાને ખૂબ જ ભાવતી હતી. તો હવે આપણે આ દાળને છે ને એક તપેલીમાં નીકાળી લઈશું અને આને 2થી 3 વાર ચોખ્ખા પાણીથી ધોઈ લેવાની છે. હવે આપણે આમાં એક ગ્લાસ જેટલું પાણી ઉમેરીને આને 15 મિનિટ જેટલું પલાળીશું, વધારે પલાળવાની જરૂર નથી. તો અહીંયા દાળ સરસ પલળી ગઈ છે. હવે આપણે આને બાફવા માટે મૂકી દઈએ અને બાફતી વખતે પણ આપણે ફક્ત એક જ વિસલ મીડિયમ ફ્લેમ ઉપર વગાડવાની છે. મગની દાળને ચડતા બિલકુલ વાર નથી લાગતી. સાથે એમાં બાફતી વખતે આપણે સ્વાદ પ્રમાણે મીઠું, થોડી અમથી હળદર ઉમેરવાની છે અને 1 ચમચી જેટલું આપણે તેલ ઉમેરી દઈશું. અને હવે કુકરનું ઢાંકણ બંધ કરીને આપણે મીડિયમ ફ્લેમ ઉપર એક વિસલ થાય ને એટલું થવા દઈએ. તો જ્યાં સુધી આપણી દાળ બફાય ને ત્યાં સુધી આપણે ઢોકળી માટેનો લોટ બાંધી લઈએ. અત્યારે જનરલી હું છે ને dal dhokli બનાવતી હોય ત્યારે કેવું કરું કે જે લોટ હોય ને એ થોડો વધારે બાંધું અને એ જ લોટમાંથી પછી છે ને ઢોકળી ઉમેરી દઉં ને પછી ઢેબરા જેવું કરી નાખું છું. એટલે બાળકો છે ને રોટલી નથી માંગતા, પછી એ ઢેબરા, દાળ ઢોકળી અને ભાત શાંતિથી ખાઈ લે છે એ લોકો. તો અત્યારે હું 1 કપ જેટલો ઘઉંનો લોટ લઈ રહી છું. આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું, થોડી અમથી આપણે હળદર ઉમેરવાની છે, અડધી ચમચી જેટલું ધાણા જીરું, 1 ચમચી જેટલું આપણે લાલ મરચું પાવડર ઉમેરી દઈશું, સાથે 1 ચમચી જેટલા તલ અને અડધી ચમચી જેટલો અજમો અહીંયા મેં હાથમાં લઈ લીધો છે અને આ રીતે મસળીને ઉમેરી દઈશું. સાથે આપણે છે ને આમાં 2થી 3 ચમચી જેટલું તેલ લેવાનું છે. ઢોકળીના લોટમાં તેલનું મોણ થોડું સરખું રાખવાનું અને હવે આપણે થોડું થોડું પાણી લઈને આનો મીડિયમ કઠણ લોટ બાંધી દઈશું. આપણે છે ને સોફ્ટ લોટ બાંધીશું ને તો ઢોકળી જ્યારે આપણે દાળમાં ઉમેરીશું ને ત્યારે એ ચોંટી જશે, એવું ના થાય ને એટલે થોડો કઠણ લોટ આપણે રાખવાનો છે. હવે આપણે નોર્મલ dal dhokli પણ જ્યારે બનાવતા હોઈએ ને ત્યારે ઘણા લોકોની એ ફરિયાદ હોય છે કે ઢોકળી એકબીજાને ચોંટી જાય છે, તો એ ના થાય એના માટે મેં અગાઉ પણ દાળ ઢોકળીનો વીડિયો તમારી સાથે શેર કરેલો છે. એમાં ઘણી બધી ટિપ્સ અને ટ્રિક્સ આપેલી છે. એ વીડિયો હજુ સુધી તમે ના જોયો હોય ને તો એકવાર એને ચોક્કસથી ચેક કરી લેજો. હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક નાખી દઈશ. તો અહીંયા આપણો લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. મેં એને તેલથી થોડો કૂણવી લીધો છે. હવે આપણે એને ઢાંકીને થોડી વાર માટે રેસ્ટ થવા દઈશું.
અને અહીંયા બીજી તરફ આપણી દાળ પણ સરસ બફાઈને રેડી થઈ ગઈ છે. આપણે સાવ મેશ થઈ જાય ને એવી મગની દાળને નથી બાફવાની, એનો દાણો આખો પણ રહેવો જોઈએ અને ચડી ગયેલો પણ હોવો જોઈએ અને અમુક દાણા મેશ થઈ ગયેલા હોવા જોઈએ. એટલે આપણે ફક્ત એક જ વિસલ વગાડીને આને બાફી છે. તો દાળ બફાઈને રેડી છે. હવે ફટાફટથી આપણે એનો વઘાર કરી લઈએ. તો એના માટે અહીંયા મેં એક પેન લીધું છે, એમાં આપણે પહેલાં એક પડી જેટલું તેલ લઈ લઈશું. તેલની સાથે સાથે આપણે 1 ચમચીથી 2 ચમચી જેટલું ઘી ઉમેરવાનું છે. ઘીમાં કરેલો દાળ ઢોકળીનો વઘાર ખૂબ સરસ લાગે છે. સાથે એક જેટલું તજનો ટુકડો, એક તમાલપત્ર, 3 જેટલા લવિંગ અને એક સૂકું લાલ મરચું આપણે લઈ લઈશું. તેલ અને ઘી ગરમ થતા હોય ને ત્યારે જ એને આપણે ઉમેરી દેવાના. અડધી ચમચી જેટલું જીરું ઉમેરવાનું છે. એને સરસ સાંતળી લઈશું અને સાથે આપણે 1 ચમચી જેટલા વઘારમાં તલ ઉમેરવાના છે. તલનો વઘાર તમે દાળ ઢોકળીમાં કરી જોજો, ખૂબ સરસ લાગે છે. પહેલાં બંનેને સરસ સંતળાવા દેવાના છે આપણે. એમાં આપણે થોડી અમથી હિંગ ઉમેરીશું. સાથે અહીંયા મેં એક જેટલું જે તીખા લાલ મરચાં આવે ને, લવિંગિયા મરચાં, એ લીધા છે, એ આપણે ઉમેરી દઈશું. અને અડધી ચમચી જેટલું આદું આ રીતે છીણીને આપણે ઉમેરવાનું છે. આદુ મરચાંની કચાશ દૂર થઈ જાય ને એટલું એને પ્રોપર સાંતળી લેવાનું છે. જનરલી છે ને આપણે દાળ ઢોકળીમાં લસણ નથી ઉમેરતા, છતાં પણ જો તમારે ઉમેરવું હોય તો આ સ્ટેજ ઉપર તમે આમાં લસણની પેસ્ટ પણ ઉમેરી શકો છો. અને અહીંયા મેં એક નંગ જેટલું ટમેટું લીધું છે અને મેં ઝીણું ઝીણું સમારી લીધું હતું, એ આપણે ઉમેરી દઈશું. ટમેટાને આપણે છે ને વધારે પડતું કૂક નથી કરવાનું, થોડું જ સાંતળવાનું છે. આપણે પછી દાળ સાથે એને ઉકળવા દઈશું એટલે ત્યાં સુધી સરસ ચડી જશે. અને સાથે મેં લીમડાના પાન એમાં ઉમેરી દીધા છે. થોડી અમથી આપણે હળદર ઉમેરીશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. મીઠું આપણે અગાઉ દાળ બાફતી વખતે ને ઢોકળીમાં પણ ઉમેર્યું છે, એટલે એ પ્રમાણે સંભાળીને ઉમેરવાનું છે આપણે. એમાં અડધી ચમચી જેટલું ધાણા જીરું, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. મસાલાને તેલમાં સરસ સંતળાવા દેવાના છે, જેથી એની ફ્લેવર રિલીઝ થઈ જાય. અને આ સ્ટેજ ઉપર ગેસની ફ્લેમ છે ને એકદમ સ્લો રાખવાની, નહીં તો આપણા મસાલા બળી જશે. સાથે એમાં હું થોડું અમથું ફક્ત પાણી ઉમેરી દઈશ, જેથી મસાલા બળી ના જાય. હવે થોડી વાર માટે ટમેટાને થવા દઈએ. 1થી 2 મિનિટ જેવું થાય ને એટલે આપણે જે દાળ બાફીને રાખી હતી એ બધી જ આપણે આમાં ઉમેરી દઈશું. તો કોણે કોણે પહેલાં આ dal dhokli ખાધેલી છે એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને તમારું નામ અને સિટીનું નામ પણ લખી દેજો, જેથી મને ખબર પડે કે મારા વ્યુઅર્સ ક્યાં ક્યાંથી મને જોઈ રહ્યા છે. બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. હવે આપણે આમાં છે ને રસો કરવાનો છે. તો રસો કરવા માટે છે ને આપણે ઠંડુ પાણી નહીં ઉમેરીએ. આ જે કુકર છે ને એમાં જ હું 2 ગ્લાસ જેટલું પાણી લઈને એને ગરમ થવા માટે મૂકી દઈશ, જેથી કુકર પણ ધોવાઈ જશે, આપણું પાણી પણ ગરમ થઈ જશે અને આ જ કુકરમાં ફરી હું ભાત થવા મૂકી દઈશ.
તો પાણી અહીંયા ગરમ થઈ ગયું છે. આપણે બધું પાણી એક સાથે નહીં ઉમેરીએ, થોડું ઉમેરીને હું રહેવા દઈશ. આપણે ચેક કરી લઈશું કન્સિસ્ટન્સી અને પછી જરૂર જણાય ને તો આપણે બીજું પાણી ઉમેરવાનું છે. હજુ આપણે આમાં ઢોકળી ઉમેરીને એને ઉકાળવાની છે, એટલે એ પ્રમાણે રસો રાખવાનો, જે પ્રમાણે તમારે દાળ ઢોકળી ખાવી હોય ને એ પ્રમાણે, કારણ કે પછી ઢોકળી બધું પાણી શોષી લેશે. તમે આને ભાત સાથે સર્વ કરવાના હોય તો થોડો વધારે રસો રાખવાનો, રોટલી સાથે સર્વ કરવાના હોય તો ઓછો રાખી શકો છો. તો હવે આપણે આને ઢાંકીને એક ઉભરો આવે ને એટલું થવા દેવાનું છે. ત્યાં સુધી આપણે આપણી ઢોકળી તૈયાર કરી લઈએ. લોટને પહેલાં સરસ આપણે મસળી લેવાનો છે. આપણે આજે છે ને ઢોકળી વણીને નથી બનાવવાના. જો આ રીતે આપણે ઢોકળી બનાવવાના છે. આ રીતે એકદમ નાના નાના લુવા લઈ લેવાના છે અને આ રીતે અંગૂઠાથી દબાવશો ને એટલે આ રીતની ઢોકળી બનીને રેડી થઈ જશે. અને એકદમ છે ને આપણે નાના નાના ગુંડલા લઈને પ્રોપર અંગૂઠાથી દબાવવાનું છે, એટલે આપણું આ જે તૈયાર થાય ને ઢોકળી એ થોડી પાતળી રહે, કારણ કે જો થીક ઢોકળી હશે ને તો એક તો એને ચડતા પણ વાર લાગશે અને જો કાચી રહેશે ને તો પછી દાળ ઢોકળી ખાવાની નહીં મજા આવે. એટલે એકદમ નાનો લુવો લેવાનો છે ને અંગૂઠાથી પ્રોપર દબાવીને એને આપણે પાતળી કરી લેવાની છે. અત્યારે તો હું આ રીતે ઢોકળી બનાવી રહી છું, તમે આને વણીને પણ બનાવી શકો છો. વણીને બનાવતા હોય ને તો એકવાર રોટલીને કાચી પાકી શેકી લેવાની અને પછી એના કટકા કરવાના, તો ક્યારેય ઢોકળી એકબીજા સાથે નહીં ચોંટે. તો અહીંયા જો મેં મોટાભાગની ઢોકળી તૈયાર કરી લીધી છે. તમે તમારી ઈચ્છા પ્રમાણે ઢોકળી તમારે કેટલી જોઈએ છે ને દાળ ઢોકળીમાં એટલી ઢોકળી આમાં ઉમેરી શકો છો. આટલી ઢોકળી મેં તૈયાર કરી છે, બાકીની આપણે છે ને બનાવતા જશો ને સાથે સાથે એમાં ઉમેરતા જશું. અને જ્યારે આપણે ઢોકળી એડ કરીએ ને ત્યારે થોડી વાર માટે છે ને ગેસની ફ્લેમ ફાસ્ટ કરી દેવાની છે અને પછી આ રીતે છૂટી છૂટી ઢોકળી ઉમેરીશું. જો ગેસની ફ્લેમ સ્લો હશે ને તો પણ ઢોકળી એકબીજા સાથે ચોંટી જવાના ચાન્સ હોય છે. તો મેં બધી ઢોકળી ઉમેરી દીધી છે ને બાકીની હું થોડી બનાવતી જઈશ અને ઉમેરતી જઈશ. હવે તમને થશે કે ઢોકળી ચડી ગઈ છે કેવી રીતે ખબર પડે? તો અત્યારે જો આપણે ઢોકળી એડ કરીને તો બધી જ ઢોકળી નીચે બેસી ગઈ છે, પણ જ્યારે એ ચડી જશે ને એટલે પ્રોપર એ ઉપર તરવા માંડશે અને પછી તમારે ચપ્પુથી એકવાર ચેક કરીને જોઈ લેવાનું. ઉપર તરવા માંડે એટલે એ લગભગ ચડી જ ગઈ હશે. તો હવે આપણે છે ને આને ઢાંકીને લગભગ 8થી 10 મિનિટ જેટલું ધીરા ગેસે ઉકળવા દેવાની છે, જેથી આપણી ઢોકળી પ્રોપર ચડી જાય. તો હવે આપણે આને ઢાંકીને લગભગ 10એક મિનિટ જેટલું થવા દઈએ. તો અહીંયા 10એક મિનિટ જેવું થયું છે. આપણે આપણી દાળ ઢોકળીને ચેક કરી લઈએ. જો એકવાર મિક્સ કરીને તો બધી જ ઢોકળી જો ઉપર તરવા માંડી છે અને એને એકવાર ચેક કરી લેવાની કે થઈ ગઈ છે કે નહીં. અત્યારે આપણી ઢોકળી સરસ ચડી ગઈ છે. ઉપરથી આપણે છે ને ઝીણા સમારેલા ધાણા ઉમેરી દઈશું અને ધાણા પણ આપણે છે ને ભરપૂર પ્રમાણમાં ઉમેરવાના છે.
અને હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ગેસ બંધ કર્યા પછી એમાં આપણે અડધા જેટલા અહીંયા મેં લીંબુનો રસ લીધો છે એ આપણે નીચવી દઈશું. આ થોડું છે ને dal dhokli બની જાય ને એકવાર ટેસ્ટ કરી લેવાનું, કારણ કે લીંબુ, મરચું, મીઠું કેટલું જોઈતું છે ને એ દરેકના ઘરની અલગ અલગ ચોઈસ હોય છે, એટલે એ પ્રમાણે તમારે થોડું એડજસ્ટ કરી લેવાનું. ઉપરથી મેં થોડો અમથો ગરમ મસાલો પણ ઉમેરી દીધો છે અને અત્યારે એટલી સરસ સુગંધ આવી રહી છે ને. તો આજની મારી આ મહેનત તમને ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવી તો બને જ છે. તો ચાલો ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.